હવે નિસ્વાર્થ સંબંધો એ હવે શોધખોળનો વિષય થઈ ગયો છે.
અને કદાચ આ જ કારણ છે કે લોકો હવે એકલતા, ડિપ્રેશન અનુભવી રહ્યા છે.
હા, સીધું જ કારણ છે.
હમ
કારણ કે એને ગ્રાહકો ઘણા છે, એની પાસે મિત્ર એકેય નથી. એક ઘણા વર્ષ પહેલાં હું બોલતો મારા કાર્યક્રમોમાં કે તમે જ્યારે ઓફિસેથી, તમારા કાર્યક્ષેત્રથી તમે જ્યારે ઘરે જાઓ ત્યારે એમ કે તમે ડાક્ટર કે વકીલ કે શિક્ષક બનીને ન જતા, તમે કાં પિતા, કાં પતિ, કાં પુત્ર બનીને જજો.
હમ
કારણ કે તમારા ઘરે રાહ જોવે છે એ તમારા પેશન્ટ નથી, અસીલ નથી, તમારા વિદ્યાર્થી નથી, એ તમારો પરિવાર. એટલે આ બધું અહીંયા મૂકીને જજો.
હમ
તમારું જે કાર્યક્ષેત્ર હોય, તમારી ઓફિસ કે તમારું દવાખાનું, આ માણસો એ ઘરે લઈ.
હમ
અને ચંદ્રકાંત બક્ષી વર્ષો પહેલાં એક વાક્ય બોલ્યા હતા કે ગુજરાતીઓ ગજબના છે. કે શું? તો કે એ લોકો બેડરૂમની અંદર ટેક્સની વાત કરે છે અને ઓફિસમાં સેક્સની વાત કરે છે. એટલે જે જગ્યાએ જે કરવું જોઈએ એ આપણે નથી કરતા.
સાચી વાત, સાચી વાત છે.
એટલે આ જે કોલાહલ છે ને એ એનો છે, સમજણનો અભાવ છે, સ્નેહનો અભાવ છે, સમર્પણનો અભાવ છે, આ બધું નડે છે.
તમારી પણ એક બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે કે તમે તમારા પત્નીને ભગાડીને લગ્ન કર્યા હતા.
હા હા,
એ શું સ્ટોરી છે એ પણ કહો.
એમાં એવું હતું કે હું હાસ્ય કલાકાર, હાસ્ય લેખક તો પછી થયો. બેઝિકલી હું નાનપણથી તો હું નાટકનો કલાકાર હતો, બાળ કલાકાર હતો ત્યારથી.
હમ
પછી ધીમે ધીમે હું નાટકો લખતો થયો. તો દહેજની વિરુદ્ધમાં હું નાટકો લખતો એ વખતે અને ભજવતો.
હમ હમ
અને ધંધાદારી કલાકાર નહોતો. યુથ ફેસ્ટિવલ એને અમારા સમયમાં યુવક મહોત્સવ કહેતા, અત્યારે યુવા પ્રતિભા શોધ સ્પર્ધા એવું નામ આપ્યું છે, પણ અમારા વખતે યુવક મહોત્સવ.
હમ
તો યુવક મહોત્સવમાં હું ભાગ લેતો અને દહેજની વિરુદ્ધમાં નાટકો ભજવતો. તો એક વસ્તુ મેં ખાસ એવો પ્રયાસ કર્યો છે કે બને ત્યાં સુધી આપણી વાણી અને વર્તન છે ને સરખા રાખવા.
હમ
અત્યારે શું થાય છે, કોઈની ટીકા નથી, પણ પોતાનું દાંપત્ય જીવન ગોટે ચડી ગયું હોય ને એ પાછા હવે સુખી દાંપત્ય જીવન કેમ જીવવું એના ઉપર પાછા પ્રવચન કરે,
રિલેશનશિપ કોચ બની જાય.
રિલેશનશીપ કોચ બની જાય ને ઘરે છૂટા સાણ હીના ઘા કરતા હોય. એટલે મેં એવો પ્રયાસ કર્યો, હું 100% કરી શકું છું એવું નથી, પણ પ્રયાસ એવો કર્યો કે આપણને ખરેખર જેવું જીવતા હોય એવું બોલવું અને એવું જીવવું. મારા ગુરુ વધુ એક વખત યાદ કરું, એમણે એક વાક્ય બહુ સરસ કીધું છે કે માણસે બેમાંથી એક કામ કરવું જોઈએ. પહેલું કે એણે એવું લખવું જોઈએ કે એના લખાણ જેવું લોકો જીવી શકે, અને જો એને લખતા ન આવડતું હોય તો એણે એવું જીવવું જોઈએ કે એના જીવન વિશે લોકો લખી શકે.
હમ હમ
એટલે એવો પ્રયાસ કર્યો કે બને ત્યાં સુધી આપણે એવું કરવું. એટલે હું દહેજની વિરુદ્ધમાં નાટકો ભજવતો હોય તો દહેજ મારાથી ન લેવાય, એ મારો વિચારો. પછી હું નાટક ભજવવા પૂરતું ભજવી નાખું, બોલી નાખું, પણ મને દહેજમાં રસ હોય તો વાણીનું વર્તન જુદા થઈ ગયા. એટલે મારે કોઈ પણ હિસાબે દહેજ લેવું નહોતું. એટલે મારા મા બાપે, નીતા મારી પત્ની, જામ ખંભાળિયા મારું સાસરું, મારા મા બાપે જ એને જોઈ હતી પહેલાં, પછી મેં એને જોઈ હતી. અમારું એરેન્જ મેરેજ હતું, સગપણ થયું, એકાદ વર્ષ રહ્યું, પછી લગ્નની વાત આવી. પણ મારા સસરા એ દહેજ આપ્યા વગર રહે એમ નહોતા, કારણ કે એમને જે આગળની દીકરીઓને આપ્યું હોય એ આને દેવું હતું. એમને દીકરીઓ બધી સરખી હોય, એટલે કે દહેજ વગર હું વળાવું નહીં. એટલે એ કોઈ વાતે તૈયાર થાય એમ નહોતા. એટલે પછી મેં નીતાને મોડી રાત સુધી સમજાવી કે મારે દહેજ લેવું નથી, તારા પપ્પા દહેજ આપ્યા વગર રહેશે નહીં. પાછો એવો સુખી પરિવાર નહીં, એ એક દહેજ આપે ને એક દીકરીનું લગ્ન કરે ને તો 2-3 વર્ષ સુધી હપ્તા હાલે, એવો મધ્યમ વર્ગીય પરિવાર. પણ છતાં એમ કે આ રિવાજ પ્રમાણે કરવું પડે, સમાજને ને સગાવાલાને દેખાડ. સબસે બડા હે રોગ, ક્યાં કહેંગે લોગ. એટલે એમ કે સમાજ શું કહે છે, એટલે આ કરવું પડે. એટલે પછી મેં નીતાને સમજાવી કે આ રીતે તો નહીં થાય, એના કરતાં આપણે દર્શન કરવા જઈએ છીએ માતાજી એમ કરીને સવારે નીકળી જઈ અને રાજકોટની અંદર આપણે આ રીતે લગ્ન કરી લઈ અને કોર્ટમાં રજીસ્ટર કરી નાખી. એટલે બસમાં બેસીને વહેલી પરોઢે જામ ખંભાળિયાથી નીકળી ગયા, રાજકોટ આવ્યા. રાજકોટ મિત્રો તૈયાર હતા, એને ત્યાં લગ્નની વિધિ પતાવી કોર્ટમાં રજીસ્ટ્રેશન કર્યું. એમ કરી અને 25મી ઓક્ટોબર 93ના દિવસે અમે પરણી ગયા. એટલે મારો એને ભગાડવા પાછળનો આશય આ જ હતો કે મારે કરિયાવર નહોતું લેવું, દહેજ મારે નહોતું લેવું. કારણ કે એક કવિતા મેં એ વખતે લખેલી, આ 20-25 વર્ષ પહેલાં લખેલી કવિતા છે કે કોઈ કન્યાને એની સાસુએ પૂછ્યું કે કરિયાવરમાં તું શું લાવી? અને ત્યારે એ દીકરી, ગરીબ બાપની દીકરી જવાબ આપે છે કે કરિયાવરમાં કાંઈ નથી અને આમ જુઓ તો ખાસું છે.
ક્યા બાત.
કરિયાવરમાં કાંઈ નથી ને બા આમ જુઓ તો ખાસું છે. શું છે? તો કે મારી બીમાર માની ખાંસી છે અને મારા ગરીબ બાપના આંસુ છે. મારા કરિયાવરમાં કાંઈ નથી, આમ જુઓ તો ખાસું છે. દહેજે ભરખું ભાઈનું ભણતર, બેન રમકડે રમી નથી. આ કવિતા તો બહુ જૂની છે, બધા શબ્દો યાદ નથી, પણ આવી પરિસ્થિતિ હોય, ભાઈને એના કરિયાવરનો કબાટ લેવા માટે થઈને ભાઈને નિશાળમાંથી ઉતારીને હોટલના કપરકા બી ધોવા લગાડી દીધો હોય, કે તારો કબાટ આવી જાય 6 મહિના કપરા ગાભી ધોવે તો. અને એ કબાટ લઈને શું વરરાજા સુખી થાય? એટલે આ વિચારો મારા નાનપણથી હતા, એટલે કરિયાવર લેવું નહોતું એટલે ભગાડી હતી.
<laughs> 2025માં થોડો નવો ટ્રેન્ડ છે. હા, હવે પુત્રવધુ કમાતી હોય
હા હા
એવો એક વિચાર કુટુંબોમાં વધ્યો છે અને ઘરમાં જો બે માણસ કમાતા હોય તો વાઈફે પણ એનું કોન્ટ્રીબ્યુશન આપવાનું, એટલે એ રીતનો પણ ટ્રેન્ડ હવે બદલાયો છે.
હા.
એટલે
હવે તો સ્ત્રી છે એ પુરુષ સમોવડી થઈ ગઈ છે અને હવે તો બધી જ બહેનો કામ કરતી જ હોય છે.
હમ હમ
અને જેને કહેવાય ને કે અષ્ટભુજાળી છે હવે સ્ત્રી.
હમ
હા, જય વસાવડા એક પ્રવચનમાં મારા મિત્ર એ બોલ્યા હતા કે ભાઈ આજની ગૃહિણી એમ કે એક હાથથી સસરાને દવા આપતી હોય, એક હાથથી છોકરાને યુનિફોર્મ પહેરાવતી હોય, એક હાથથી પાછું કુકરની સીટી થઈ ગઈ હોય 3 તો ગેસ બંધ કરતી હોય, એક હાથથી કુરિયર લેતી હોય, એક હાથથી પાછી એ કોકને કંઈક આપતી હોય, એટલે અષ્ટભુજાળી છે. એટલે અત્યારે તો હવે બહેનો પણ સમકક્ષ છે, નહીંતર તો તમે આ ઇન્ટરવ્યૂ લેતા જ નહોત ને.
હમ. ના, અને મને આ ટ્રેન્ડ ગમે છે.
હા
અને ઘણો એવો સમય ગયો કે જેમાં સ્ત્રીઓ લગભગ પરાધીન હોય, પણ હવે એ સ્વાવલંબી પણ છે બધી જ રીતે, ફાઇનાન્શિયલી હોય, ઇમોશનલી ઇન્ડિપેન્ડન્સ છે, એને પોતાના સંબંધો વિશે એના મગજમાં ક્લેરિટી છે, એનું ફોકસ ક્લિયર છે, ગ્રોથ કરે છે.
હા હા, અને જરૂરી હતું. આ અબળા ક્યાં સુધી અબળા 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 નહીં, સબળા.
હા. હમ.
હા, એ તો હોવું જ જોઈએ. અહીંયા પેલું જ પુસ્તક મારું ધ્યાન ગયું, મનની વાત સુધા મૂર્તિનું પડ્યું છે. તો સુધા મૂર્તિ જેવી સ્ત્રીઓ હવે સમાજની અંદર છે.
બિલકુલ. જી
સમાજમાં દ્રૌપદી મુર્મુ છે, સમાજની અંદર સુનીતા વિલિયમ્સ છે.
જી.
એટલે હવે દરેક ક્ષેત્રની અંદર સ્ત્રી અને હોવું જ જોઈએ, આ થવું જ જોઈએ.
હમ હમ
હા, કારણ કે હું તો પાછો વ્યક્તિગત રીતે મારા તો નારીવાદી વિચારો, મેં તો ઘણા નાટકો લખ્યા, ઘણા બધા કાર્યક્રમો પણ મેં કર્યા, દીકરી વાલનો દરિયો અને બધા. પણ એક વસ્તુ બહુ ચોક્કસ છે કે ગુજરાત છે ને એ ભારત કરતાં મોટું ક્યારેય ન થઈ શકે, કારણ કે ભારતનો એક હિસ્સો છે.
હમ
આ એક બહુ સિમ્પલ વાત મને જે સમજાણી મારી મતિ બુદ્ધિ પ્રમાણે, તો સ્ત્રી છે ને એ પુરુષ કરતાં નબળી ક્યારેય ન હોઈ શકે, કારણ કે એક સ્ત્રીના ઉદરની અંદર 9 મહિના રહી અને પછી પુરુષ જન્મ ધારણ કરે છે.
હમ. જન્મે છે. હમ હમ
એટલે એ ગુજરાત છે, સ્ત્રી ભારત છે.
હમ <laughs>
અને માતા કરતા પિતા ઘણો તમને ઠીંગણો લાગે ઉત્તરદાયિત્વની બાબતમાં, સમર્પણની બાબતમાં.
હમ હમ
માતા કરતા પિતા તમને ઘણો નાનો લાગે આમ જોવા જાવ તો.
હમ
એટલે સ્ત્રી મા સ્વરૂપે હોય, બેન સ્વરૂપે હોય, પત્ની સ્વરૂપે હોય, મિત્ર સ્વરૂપે હોય કે દીકરી સ્વરૂપે હોય, સ્ત્રી શક્તિશાળી છે. અને સ્ત્રીની નિંદા નથી કરવાની, સ્ત્રીની વંદના કરવાની છે.
હમ. ખૂબ સરસ વાત કરી.